મેઘનાજ તાલુકાના ઢીમડા પ્રાથમિક શાળામાં અરવલી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સાંતાબેન પરમારની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ શાંતાબેન પરમારના હસ્તે આંગણવાડી તેમજ ત્રણ એકમાં બાળકોનો શાળા પ્રવેશ ઉત્સવ કરાયો સાથે બાળકોને પ્રવેશ કીટ આપવામાં આવી હતી સાથે ઉંડવા શાળા નંબર એક અને આંગણવાડીના બાળકોને પ્રવેશ કરાવ્યો હતો કાર્યક્રમમાં મહિલા અને બાળ અધિકારી હસીનાબેન મન્સુરી તાલુકા પંચાયત સદસ્ય ભાવનાબેન મોટી મોયડી સરપંચ મહેશભાઈ મનીષાબેન મેઘરશ ન્યાય સમિતિના ચેરમેન રમીલાબેન ઉંડવા સરપંચ સામીબેન પંડોર સહિત બંને શાળાના એસએમસીના સભ્યો ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા નમસ્કાર આજ રોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મેઘરજ તાલુકા તાલુકાની મુલાકાત લેતા ઢેમડા પ્રાથમિક શાળા અને બીજી મુલાકાત ઊંડવા પ્રાથમિક શાળા એકની મુલાકાત લેતા બાળકોને ધોરણ એકમાં બાલવાટિકામાં અને આંગણવાડીની અંદર પ્રવેશ કરાવ્યો ખૂબ સુંદર મજાના કાર્યક્રમોનું આ બંને શાળાઓએ આયોજન કરેલું હતું તેમજ બીજી તપાસ કરવામાં પણ તમામ સગવડો ભૌતિક સુવિધાઓ પણ પ્રાપ્ય છે સામાન્ય ક્યાંક ઉણપ હોય તો એ જિલ્લા કક્ષાએથી એની પૂર્તતા કરવાની ખાતરી પણ મેં આપેલ છે શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત અરવલ્લી મોડાસા જીતેન્દ્ર પટેલ અરવલ્લી